હવે મને એવી ખબર નથી દિનેશભાઈ બાંભણિયાએ જે કાંઈ તમને વાત કરી હોય એ એનો વિષય છે મને કાંઈ જ ખબર નથી ને દિનેશ બાંભણિયાને હું જોઈએ ખાલી ઓળખું છું મારે એની યાર કાંઈ લેવા દેવા સોપારીની વાત છે કે બે ધામ ને બદનામ કરવા માટે તમે રોકડ રૂપિયામાં સોદો કર્યો છે તેઓ તેને વિડીયો પણ જાહેર કર્યો છે અને ટ્વીટ પણ કર્યું હું સરદાર ધામનો પણ કાર્યકર્તા છું અને ખોડલધામનો પણ કાર્યકર્તા છું બંને જગ્યાએ જે જવાબદારી મને સોંપે એ હું રહ્યો છું અત્યાર સુધી અને હજી પણ કરવા તૈયાર છું મારે એવી સોપારી લેવાની કોઈ જરૂર નથી અંદર મીટિંગ કેટલા લોકો હતા કોણ કોણ હતા બધું જ જાહેર કરશે અમારે કોઈ પાર્ટી પ્લોટમાં આ બાબતની મીટિંગ નથી થઈ તમે લેતા હો મને કે તાલુકા પોલીસમાં માં અરજી કરી છે તમારા વિરુદ્ધ ફરિયાદ કરવા માટે તેઓ માંગણી કરી છે તમને માથામાં તમારી રુદ્રાક્ષ માળા અથવા કોઈ પણ બીજું કંઈ લાગ્યું હોય એવો તેમનો આક્ષેપ છે આ લોકો બધા ક્રિમિનલ માઇન્ડ છે અને આ બધાયને આ બધું ફાવતું હોય હું જે બોલું છું એ શક્ય છે હું હાચો હતો એટલે જ હું હોસ્પિટલે ગયો પોલીસને બોલાવી એ જો સાચો હોત તો એને ભાગતું ફરવાની શું જરૂર હતી એ તો ખાતાનો માણસ છે થોડી તો શરમ ભરે ને ખાતું પણ જ્યારે ખોટા માણસો આ રીતે કરતા હોય તો એવા બ્લેમ કરે એમાં મારે કઈ જવાબ દેવાની જરૂર નથી એ કાયદો કાયદાનું કામ કરશે મેં જે હતું એ દર્શાવ્યું છે એમાં એક ટકો કઈ ખોટું નથી પોલીસ અને કાયદો જે નક્કી કરશે એ મને માન્ય છે મેં ક્યાં ખોટી હું તો છે એવી હકીકત જ કીધી છે શું પુરાવો મેં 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 જોયેલું છે તો એથી મોટો પુરાવો શું હોય પોલીસ કે તો એનો વિષય છે મને તેવું કઈ પોલીસે કીધું નથી અરે ભાઈ અત્યારે હતું હતું અને હતું ભવિષ્યમાં જે થાશે ઈ પ્રમાણે અમે એક્શન લેશું વડીલોની સલાહ લેવું વકીલની સલાહ લેવું